આજે ત્રિમંદિર ખાતે pm kisan ઉત્સવ દિવસ નિમિત્તે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી pm kisan Samman Nidhi pm kisan યોજના અંતર્ગત રાજ્યના બાવન પોઈન્ટ છપ્પન લાખથી વધુ કુટુંબોને રૂપિયા અગિયાર પોઈન્ટ અઢાર કરોડથી વધુની વીસમા હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાયનું વિતરણ કર્યું, જેમાં વઢવાણના લોકપ્રિય ધારાસભ્ય નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાની વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા હતા.
શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વર્ચ્યુઅલી માધ્યમથી આજે તેઓ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી જે pm kisan સન્માન નિધિ જે યોજના છે, એમાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટીના માધ્યમથી એ સહાય જમા થવાની છે. આજે સમગ્ર દેશની અંદર pm kisan ઉત્સવ દિવસની ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે આજે કિસાનોનું સન્માન થાય અને કિસાનોને વિવિધ સહાયના ચેકોનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આજે surendranagar જિલ્લાનો કાર્યક્રમ ત્રિમંદિર ખાતે યોજાયો, જેમાં આ જિલ્લાના એક લાખ ચોપન હજાર ત્રણસો ને અઢાર ખેડૂતોને સીધા જ ડીબીટીના માધ્યમથી બે હજાર રૂપિયા એના ખાતામાં જમા થશે, જેની માતબર રકમ તેત્રીસ કરોડ ત્રેપન લાખ જેટલી રકમ આજે ખેડૂતોના ખાતામાં સીધી આવવાની છે. આ surendranagar જિલ્લો એ કપાસ પકવતો સૌથી મોટો જિલ્લો છે અને આજે નર્મદાનું પાણી સૌથી વધારે આ surendranagar જિલ્લાના ખેડૂતોને સિંચાઈ માટે મળી રહ્યું છે. એના કારણે ખેડૂતો ખૂબ જ સુખી અને સમૃદ્ધ બન્યા છે. ગુજરાત સરકાર અને ભારત સરકાર બંને ખેડૂતોને એમની આવક બમણી થાય એ પ્રકારે જે આયોજન કરી રહ્યા છે, એ પ્રકારે આજનો આ સરસ મજાનો કાર્યક્રમ surendranagar જિલ્લાનો સંપન્ન થયો છે. વહીવટી તંત્રને પણ અભિનંદન આપું છું કે જિલ્લાને વિશાળ સંખ્યામાં ખેડૂતોની ઉપસ્થિતિ આજના કાર્યક્રમમાં હતી.
આ કેટલામો હપ્તો હશે?
આજે આ વીસમો હપ્તો ખેડૂતોને ચૂકવાઈ રહ્યો છે.
દર વર્ષે છ હજાર,
દર વર્ષે છ હજાર રૂપિયા, દર ચાર મહિને બબે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં સીધો જ આવી જાય છે.
એટલે આશરે દોઢેક વર્ષ થયું.
આ શરૂઆત થઈ પહેલી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ અને આજે દર ચાર મહિના લેખે આજે આ વીસમો હપ્તો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ખેડૂતોના ખાતામાં નાખી રહ્યા છે.
યોગેશ મકવાણા સાથે CHAKRAWAT NEWS, surendranagar.